તમારા આંતરડા નબળા હોય, પાચન ક્રિયા નબળી હોય, અશક્તિ નબળાઈ તમને રહેતી હોય, કબજિયાત તમને રહેતું હોય, પેટના નાના મોટા ઘણા બધા રોગ જે આપણા અત્યારે આ સમય દરમિયાન જોવા મળે છે તમને રહેતા હોય તો એના માટે આ વિડીયો ખાસ છે. એટલે વિડીયો છેલ્લે સુધી જોવાનું રાખજો. 2 થી 5 મિનિટનો વિડીયો છે એટલે તમારો વધારે ટાઈમ હું બગાડીશ પણ નહીં. આ જે વિડીયો છે એની અંદર હું તમને એક જબરજસ્ત મુદ્રા શીખવવાનો છું. એ મુદ્રા છે અપાન મુદ્રા. ભલે આના વિશે તમે આગળ સાંભળ્યું હોય પણ આ વિડીયો તમે એકવાર ખાસ છેલ્લે સુધી જોઈ લો અને બધાને વિડીયો શેર કરવાનું ના ભૂલશો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. આ મુદ્રા કઈ રીતના કરવાની છે અને શું ફાયદાઓ છે એ તમને જલ્દીથી હું બતાવવાનો છું. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઘણા બધા લોકો એવા હોય કે જેમને પેનક્રિયાઝની તકલીફ હોય, પેનક્રિયાઝ વ્યવસ્થિત કામ ન કરતું હોય, તેમને ડાયાબિટીસની તકલીફ થાય, તો ડાયાબિટીસ કંટ્રોલ કરવું હોય અથવા તો એને રિવર્સ કરવું હોય તો આ મુદ્રા તમારા માટે લાભદાયી સાબિત થશે. પેટના કોઈ પણ રોગ હોય, હરસ અને મસાની તકલીફ હોય, કોલાઇટિસનો રોગ હોય, કાચો મળ હોય, એ બીમારી પણ ગંભીર બીમારી છે અને આંતરડાની બીમારી એટલે કબજિયાત હોય કે આંતરડાની કોઈ પણ નાની મોટી બીમારી, ભગંદર, હરસ, મસા જેવી કોઈ પણ તકલીફ હોય એનાથી પણ તમને છુટકારો આપશે. ખાસ એક વસ્તુ છે, પેટમાં વારંવાર બળતરા થવી, અપચો થવો, વધારે ખવાઈ જાય ત્યારે આપણા પેટમાંથી વસ્તુ છે ગળે સુધી બહાર આવતી હોય એ પ્રકારની તકલીફ થાય, ઓછું ખાવો તેમ છતાં પણ એ તકલીફ તમને થતી હોય, જેને પિત્તની તકલીફ પણ કહી શકાય અથવા તો અપચાની તકલીફ કહી શકાય. એના માટે એક મુદ્રા છે એ છે અપાન મુદ્રા. આપણા હાથની આ એક આંગળી અને આ મધ્યમાં અને અનામિકા, આ બે આંગળીઓ, બાકીની કનિષ્ઠિકા તર્જનીને છોડી આ બે આંગળીઓના ટેરવાને અંગૂઠાના ટેરવા સાથે આ રીતના તમારે જોઈન કરવાનું છે. ખાસ જુઓ અહીંયા બંને હાથે કોઈ પણ મુદ્રા કરવાથી જ એનો ફાયદો થાય છે. આ મુદ્રા છે અપાન મુદ્રા. અપાન મુદ્રા કરવાથી આપણા શરીરમાં થતા પેટના કોઈ પણ પ્રકારના રોગોનું સમાધાન મળે. ડાયાબિટીસ, લોહી બગાડ હોય કે એવી કોઈ પણ તકલીફ હોય એનું 100% સમાધાન મળે છે. આપણા આયુર્વેદના ગ્રંથોની અંદર જોઈને જ હું તમામ પ્રકારના વિડીયો મૂકું છું, તો આ મુદ્રો વિડીયો પણ એના માટે છે. એક વખત તમે શાંતિથી 1 મિનિટ માટેના ફાયદાઓ તમે સાંભળી લો, એ હું તમને અત્યારે વાંચીને સમજાવી રહ્યો છું. આ મુદ્રાના નિયમિત અભ્યાસથી, નિયમિત એટલે તમારે રેગ્યુલર દિવસમાં એક વખત 45 મિનિટ સુધી સતત કરી શકો અથવા દિવસમાં બે વખત 20-20 મિનિટ સુધી તમે કરી શકો, સવારે અને સાંજે એ રીતના રેગ્યુલર 2 થી 5 મહિના સુધી સતત આ મુદ્રાનો અભ્યાસ કરશો તો હું તમને ગેરંટી આપું છું શરીરમાં લગભગ કોઈ રોગ તમારા શરીરમાં રહેશે નહીં. કબજિયાતની તકલીફથી પણ છુટકારો મળી જશે. યકૃત, અમાશય, યકૃત લીવર, અમાશય, પેનક્રિયાઝ, નાનું અને મોટું આંતરડું, આ બંને આંતરડા અને તમામ જે પેટના અંગો છે એ એકદમ સ્વસ્થ થઈ જશે.
વધુ પડતા ભોજનથી પેટમાં તમારું ભારે થઈ ગયું હોય, બેચેની હોય, ઉબકા આવતા હોય તો તાત્કાલિક આ મુદ્રાનો અભ્યાસ 15-20 મિનિટ કરવાથી તમારું પેટ શાંત થશે. પેટમાં જે આફરો ચડ્યો હોય એ પણ શાંત થઈ જશે. કબજિયાત જેમને રહેતો હોય સતત રોજ આ મુદ્રાનો અભ્યાસ 15થી 45 મિનિટ સુધી કરવાથી 2-5 દિવસમાં તમને કમસે કમ કબજિયાતથી 90% છુટકારો મળી જશે. મોટા આંતરડા સાથે સંકળાયેલા જે રોગો છે, જેમાં કોલાઇટિસ, કાચો મળ, હરસ વગેરે રોગો છે મોટા આંતરડા સાથે સંકળાયેલા છે, તો એવા રોગોથી પણ જડમૂળથી તમને છુટકારો મળે. રેગ્યુલર આ મુદ્રાનો સતત અભ્યાસ કરવાથી એવા જૂના અને મોટા રોગો છે એનો નાશ થાય છે. 15થી 45 મિનિટ સુધી તમારે કરવાની છે. કમળાના રોગમાં અપાન મુદ્રા ઇમ્પોર્ટન્ટ છે. કાન, આંખ, નાક વગેરેના વિકારો દૂર કરવામાં આ મુદ્રા છે ગજબની ફાયદાકારક છે. આના જે ફાયદાઓ છે અહીંયા તમને બતાવવામાં આવેલા છે. આ ફાયદાઓ તમે રોજ આનો એકવાર તમે વાંચન પણ કરો કે જેથી તમને ખ્યાલ આવે કે કયા કયા રોગોમાં આ મુદ્રા છે ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. આ વિડીયો બધાને શેર કરો. આજે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.